Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે મગની દાળમાં દહીં નાખી અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી રેસિપી બનાવીશું. ઉનાળાની ગરમીમાં પચવામાં એકદમ હલકું અને ટેસ્ટમાં એકદમ લાજવાબ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો રેસિપી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી જેટલી મગની દાળ લીધી છે. તો અહીંયા મેં મગની દાળ છે ફોતરાવાળી લીધી છે, કેમ કે ફોતરાવાળી દાળ ખૂબ જ પૌષ્ટિક હોય છે અને પચવામાં પણ એકદમ હલકી હોય છે, સરળતાથી પચી જાય છે. મગની આ દાળને મેં જોઈ અને ચોખ્ખી કરી લીધી છે. એના અંદર કોઈ રેતી, માટી, કાંકરા કશું ન હોય એ રીતે ચોખ્ખી કરી લીધી છે. હવે આપણે દાળને ધોઈ લેવાની છે. તો એકદમ સરસ ઝાઝું બધું પાણી લઈ અને ઘસી ઘસી અને દાળને ધોઈ લઈએ, જેથી કરીને એના ઉપર કોઈ ડસ્ટ કે માટી હોય એ નીકળી જાય. હવે આપણે આ ધોયેલી દાળની અંદર 1થી 1.5 ગ્લાસ પાણી એડ કરીશું. દાળને આપણે અડધો કલાક જેવી પલાળી રાખવાની છે. ઓછામાં ઓછું અડધો કલાક, વધારે તમે 2થી 3 કલાક પલાળી શકો છો. તો આ રીતે પલાળી અને અડધો કલાક આપણે રેસ્ટ થવા દઈએ. અંદાજે અડધો કલાક પછી આપણે ચેક કરીએ તો જુઓ, દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો દાળ બરાબર પલળી છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે એક દાણાને આપણે દબાવીશું. જુઓ, આરામથી તૂટી જાય છે. હવે આપણે દાળની અંદરથી આ બધું જ પાણી કાઢી લઈએ અને એકદમ ચોખ્ખી કરી લઈએ. હવે આપણે મગની દાળની અંદર 1 કપ જેટલું દહીં ઉમેરવાનું છે. અંદાજે 3થી 4 ચમચી જેટલું છે. હવે દહીંને આપણે દાળની અંદર મિક્સ કરી દેવાનું છે. બાઉલને સાઈડ પર મૂકીએ અને આગળની તૈયારી કરીએ. તો અહીંયા આજના નાસ્તા માટે આપણે એકદમ સરસ મજાની ટેસ્ટી ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું 2 મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ 3-4 જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે 4 ભાગમાં વહેંચી લઈશું અને ટમેટાને અહીંયા 2 ભાગમાં વહેંચી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ સુધી એને ચડવા દઈએ. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે અને ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આપણે મસાલા મેકર લઈશું અને એના અંદર તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. હવે ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો. અને હા, જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હો તો અહીંયા લસણ અને ડુંગળી બંનેને તમે સ્કીપ કરી શકો છો. તો માત્ર તમારે ટમેટા અને લાલ મરચાંને પીસી અને એકદમ સરસ મજાની ચટણી તૈયાર કરી લેવાની છે. હવે આપણે અહીંયા 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. હવે આપણે દાળને ચેક કરીએ તો અહીંયા જુઓ, દહીં અને દાળ બંને સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એક મિક્સચર જાર લઈશું અને આ મિશ્રણને મિક્સચર જારની અંદર ટ્રાન્સફર કરીશું અને એના અંદર એક નાનું લીલું મરચું એડ કરીએ અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી મિશ્રણને સારી રીતે પીસી લઈએ. જો આ રીતે આપણે દાળને પીસીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા આ રીતે આંગળીની અંદર લેશો તો થોડું અમથું તમને કરકરું લાગશે. તો મિક્સચરને પલ્સ મોડ પર ચલાવી અને આ રીતે આપણે સરસ મજાનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલું બેટર એમાં ટ્રાન્સફર કરીશું. તો પીસતી વખતે આપણે દાળ અને દહીંના મિશ્રણમાં થોડું પણ પાણી ઉમેર્યું નથી, કેમ કે જો પાણી ઉમેરીશું તો આ મિશ્રણ પતલું બની જશે. એટલે પાણી ઉમેર્યા વગર જ આપણે મિક્સચરમાં ફેરવી લેવાનું છે. નાસ્તાને એકદમ હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં થોડા વેજીટેબલ્સ કટ કરી લીધા છે. એ વેજીટેબલ્સને આપણે મિશ્રણની અંદર એડ કરીશું. સૌથી પહેલાં મેં અહીંયા લીધું છે મરચું, એકદમ મોળું હોય એવું, એને ઝીણું સમારી લીધું છે. એક નાનું ગાજર ઝીણું સમારીને લઈ લીધું છે અને એક મીડિયમ સાઇઝનું ટમેટું, એને પણ ઝીણું સમારીને લીધું છે. થોડી કોથમીર એડ કરીશું અહીંયા. તો રેસિપીની અંદર વેજીટેબલ્સ ખૂબ જ સરસ લાગે છે. આના સિવાય તમે સ્વીટ કોર્ન છે, કોથમીર છે, ફ્લાવર છે, એને પણ ઝીણું સમારી અને એડ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આના અંદર વેજીટેબલ્સ એડ કર્યા પછી આપણે એમાં એડ કરીશું 3 ચમચી જેટલો રવો. તો અહીંયા અંદાજે 3 ચમચી જેટલો રવો લીધો છે મેં, અને એક મોટી ચમચી ભરી અને ઘઉંનો લોટ લઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, આ રીતે મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના અંદર સૂકા મસાલા કરી લઈએ. અહીંયા આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. તો આજે આપણે ફોતરાવાળી મગની દાળનો એકદમ ગ્રીન ગ્રીન એવો નાસ્તો બનાવીશું. તો અહીંયા તમે ઝીણી સમારી અને ડુંગળીને પણ એડ કરી શકો છો, પણ આજે હું લસણ અને ડુંગળી વગર નાસ્તો બનાવી રહી છું, જેથી કરીને મેં ડુંગળી ઉમેરી નથી. તો એકદમ ઝીણી ઝીણી ચોપ કરીને જો એડ કરશો તો નાસ્તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને આ રીતે પણ સિમ્પલી વિધાઉટ ડુંગળી પણ ખૂબ જ સરસ બને છે. તો અહીંયા જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે ઉમેરીશું ઈનો ફ્રૂટ સોલ્ટ. તો અહીંયા અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશું અને થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો વેજીટેબલ્સથી ભરપૂર આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો બને છે. તો બાળકો જો વેજીટેબલ્સ ન ખાતા હોય તો આ રીતે નાસ્તાની અંદર એડ કરીને પણ આપણે પીરસી શકીએ છીએ. તો અહીંયા જુઓ, ઈનો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઓન કરી અને મેં નાનું પેન મૂકી દીધું છે. એના અંદર આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને બ્રશની મદદથી તેલને ફેલાવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ આપણે 1 ચમચી કરતાં પણ થોડું ઓછું લીધું છે, તો એકદમ ઓછા તેલની અંદર આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તેલને સ્પ્રેડ કર્યા પછી આપણે થોડી રાઈ લઈશું અને આ રીતે છૂટી છૂટી રાઈને ભભરાવી દઈશું. તો અહીંયા અડધી ચમચી જેટલી રાઈ લીધી છે મેં અને થોડું જીરું હાથથી આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. અડધી ચમચી જેટલા સફેદ તલ પણ આપણે એડ કરીશું અહીંયા, કેમ કે વઘાર તો એકદમ સરસ લાગશે અને નાસ્તાનો લુક પણ ખૂબ જ સરસ લાગશે. અને સાથે સાથે એકદમ કૂણા એવા મીઠા લીમડાના પાન એડ કરું છું. હવે જુઓ, પેન થોડું ગરમ થાય અને રાઈ ફૂટવા માંડે એટલે આપણે તૈયાર કરેલું બેટર છે એ એમાં એડ કરીશું. આ રીતે 3થી 4 ચમચા જેટલું બેટર લેવાનું છે અને આ રીતે આપણે પાથરી દેવાનું છે. હવે 3થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને નાસ્તાને થવા દઈએ, જેથી કરીને અંદર સુધી ખૂબ સારી રીતે પાકી જાય. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરતાં થોડી ઓછી રાખીશું, જેથી કરીને નાસ્તો નીચે બળી ન જાય. તો થોડી વાર પછી ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, નાસ્તો નીચે સારી રીતે પાકી ગયો છે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈએ આ રીતે અને 2થી 3 ટીપા જેટલું તેલ આપણે એડ કરીએ અને ફરી ઢાંકણ ઢાંકી થોડી વાર માટે થવા દઈએ. થોડી વાર પછી આપણે ચેક કરી લઈએ. બંને બાજુ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે નાસ્તાને એક પ્લેટની અંદર લઈ લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સુપર ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. મગની દાળનો એકદમ હેલ્ધી અને વેજીટેબલ્સથી ભરપૂર આ નાસ્તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા હું નાસ્તાને કટ કરી લઉં છું. તો અહીંયા તમે કોઈ પણ શેપની અંદર કટ કરી શકો છો, પણ ગોળ હોવાથી હું અહીંયા આ રીતે 4 પીસની અંદર કટ કરી લઉં છું. જુઓ, એકદમ સરસ બનીને તૈયાર થયો છે અને એકદમ ટેસ્ટી પણ. આ નાસ્તાને તમે કોઈ પણ ચટણીની સાથે પીરસી શકો છો. ગ્રીન ચટણી, ટોમેટો ચટણી કે પછી ટોમેટો કેચઅપની સાથે પણ સરસ લાગે છે. અહીંયા મેં આજે ટોમેટો ચટણી બનાવેલી છે. નાસ્તો ઉપરથી ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, એકદમ ટેસ્ટી અને યમ્મી લાગે છે. મોઢામાં મૂકતા જ જાણે પાણી પાણી થઈ જશે અને ઉપરનું પડ એનું એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. ટોમેટો ચટણી સાથેનું તેનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આજની આ રેસિપી કેવી લાગી છે. તો ફરી મળીએ નવી એક રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.